સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવનો ભવ્ય આરંભ. બળદિયામાં લાખોની સંખ્યામાં હરિભક્તોની ભક્તિભેર હાજરી. બળદિયા ગામમાં યોજાયેલા સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવના પ્રથમ દિવસે કથા મંડપમાં હરિભક્તોની ઉમટેલી ભીડ જોવા મળી હતી. ભાવિકો ભક્તિભાવ સાથે જોડાઈ સંતો દ્વારા વર્ણવાયેલા પાવન કથાનું શ્રવણ કરી આત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો. મહોત્સવના બીજા ભાગમાં બપોરે 4 વાગ્યે ધર્માચાર્ય પરમ પૂજ્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજનું આગમન થયું. તેમના પ્રવચનમાં સનાતન ધર્મના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો. તેમણે આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોની આજની પેઢી માટે જરૂરિયાત અને ઉપયોગિતા અંગે ઊંડાણપૂર્વક વિમર્શ કર્યો હતો તથા યુવા પેઢી ધાર્મિક અને ચોવીસી વારસાને જીવંત રાખે તે માટે વધુમાં વધુ ધર્મ સાથે જોડાય તેવી ટકોર કરી હતી. યજ્ઞ અને મહોત્સવના પ્રથમ દિવસને સફળ બનાવવામાં ગ્રામ્યજનોનું મહત્વનું યોગદાન રહ્યું છે. ખાસ કરી શ્રી રત્નાકરભાઈ દેવજીભાઈ વેકરિયા, શ્રી વાલજીભાઈ લાલજીભાઈ વેકરિયા, શ્રી ધનજીભાઈ મૂળજીભાઈ હિરાણી, શ્રી મનજીભાઈમાં ઇતરવાળા અને શ્રી ગોવિંદભાઈ લક્ષ્મણભાઈ જેસાણી સહિત પટેલ સમાજના અનેક ભાઈઓ બહેનોની સેવા અને સમર્પણ નોંધપાત્ર રહ્યું હતું. આ ધાર્મિક ભવ્ય આયોજનમાં ભાવિકો માટે વિવિધ સેવાઓ અને વ્યવસ્થાઓનું અદ્ભુત આયોજન થયું હતું. સમગ્ર વિસ્તાર ભક્તિમય વાતાવરણમાં ગુંજી ઉઠ્યો હતો અને શ્રીહરિના ગુણગાનથી વાતાવરણ શોભી ઉઠ્યું હતું. 7 દિવસ સુધી ચાલનાર આ કથાયજ્ઞના અન્ય કાર્યક્રમો તેમજ કથાના ભાગો અનુરાગભર્યા રહેશે તેવી આશા સાથે પ્રથમ દિવસની ઉજવણી ભક્તિ અને સમર્પણથી શોભાયમાન બની હતી. અહેવાલ દેવચંદ્ર બેચર મકવાણા, બળદિયા દ્વારા.
બળદિયા ગામે આજે અનેરો આનંદનો ઉત્સવ અને સૌ સાથે મળીને ગ્રામવાસીઓ આ ઉત્સવની અંદર ખૂબ શ્રદ્ધાની સાથે, ભાવની સાથે લાભ લઈ રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણે આ બળદિયા ગામની અંદર પ્રતિષ્ઠા કરી પધરાવ્યા, એમને જ્યારે 50 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે શ્રી સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવ. અને આ મહોત્સવની અંદર એક વાતનો આનંદ એ છે કે આજે 50 વર્ષ પહેલા પણ કેવી ગ્રામ્ય સંસ્કૃતિની અંદર જીવતા હતા આપણા વડીલો, અને એ સંસ્કૃતિને અનુરૂપ આખો આ સભા મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. અને એની સાથે સાથે એક વિશેષતા એ છે કે અહીંયા કોઈ પ્રોફેશનલ લોકોને બોલાવીને આ તૈયાર કરાવવામાં નથી આવ્યું. માત્ર ને માત્ર સેવાની ભાવનાથી ગ્રામજનોએ આખું આયોજન તૈયાર કર્યું છે અને આખો સ્ટેજ તૈયાર કર્યો છે, આખું આ સમિયાણું તૈયાર કર્યું છે અને એમાં હજારોની સંખ્યામાં હરિભક્તો લાભ લઈ રહ્યા છે. ભુજ મંદિરના પૂજ્યપાદ મહંત સ્વામીના આશીર્વાદ આ ગ્રામજનો ઉપર કાયમને માટે સાથે રહ્યા છે અને આ ગામ ઐતિહાસિક ગામ છે. પૂજ્ય ધર્મજીવનદાસજી સ્વામીને હું ચોક્કસ યાદ કરીશ કે સ્વામી આ ધરાને પસંદ કરી અને આ ધરાને પ્રાગટ્ય ભૂમિ બનાવી અને આ ધરાની અંદર અનેક એવા મહાપુરુષોનું પ્રાગટ્ય થયું છે. પણ અત્યારે જ્યારે આ સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે ધામધૂમથી સૌ ગ્રામવાસીઓ, ઉત્સવની કમિટીના સર્વે હરિભક્તો, અમારા સર્વે સ્વયંસેવકો ખૂબ સારી સેવા કરી રહ્યા છે. આપ પણ પધારો આ ઉત્સવનો લાભ લેવા માટે. 7 દિવસનું આ આયોજન છે. આજનો આ પ્રથમ દિવસ હતો. રાત્રિય કાર્યક્રમોમાં એક તો બહેનોની જાગૃતિ માટે મહિલા મંચનું સરસ આયોજન છે અને કચ્છની અંદર આવીએ એટલે કચ્છની પ્રજા એટલે સંગીત પ્રિય પ્રજા, રાસોત્સવ ન હોય એવું તો બને જ નહીં. અને આ ઉત્સવની અંદર આપણી ગ્રામ્ય સંસ્કૃતિને દર્શન કરાવતું અદ્ભુત એક રાસોત્સવનું પણ આયોજન છે. બીજા ઘણા બધા આયોજનો જે અત્યારના સમયને અનુરૂપ યુવાનો છે તો યુવાનોને થોડું હસવું પણ ગમે, થોડું આનંદ કિલોલ કરવું પણ ગમે, તો આપણી સંસ્કૃતિના જતનની સાથે સાથે હાસ્યના પણ કાર્યક્રમો રાત્રિના સમયે આયોજન કરવામાં આવ્યું છે.
જય સ્વામિનારાયણ. અમે બળદિયા ગામના છે, પણ યુકેને 50 વર્ષથી રહી છે ત્યાં ને આ ઉત્સવ માટે જ અહીંયા ખાસ સુવર્ણ જયંતિ મહોત્સવ માટે જ આવેલા છે. અને આ ઉત્સવ જોઈને અમને ઘણો આનંદ થાય છે. અને અત્યારે મોટા મોટા સંતોના દર્શનનો લાભ મળે છે. મહારાજશ્રીનો પણ આજે લાભ મળ્યો. આજે એ જોઈને અમને એવું થાય છે કે ના, અમે આવ્યા છીએ તો એ વર્થ થયું છે. આજે આ બળદિયા ગામના હરિભક્તો પણ એટલા બધા સારા માણસો સાથે અમારે ટચ થાય છે, કારણ કે ક્યારેક ક્યારેક આવવાનું થાય તો જન્મેલા અહીંયા છે પણ વર્ષોથી બારે છે, નાની ઉંમરથી બારે છે. એટલે અત્યારે એમ થાય છે કે અમે અમારા પોતાના રૂટ્સની અંદર અહીંયા આવ્યા છે અને અહીંયા જોઈ અને મળી માણસોને ને મોટા માણસોને, નાના માણસોને જે ક્યારે પણ નહોતા જોયા એ જોવાની ને મળવાની એ લોકોને અભિલાષા સાથે અમે બહુ આનંદમાં અહીંયા વર્તીએ છીએ.
એ બળદિયા ગામમાં સુવર્ણ મહોત્સવ 50 વર્ષ જૂનું મંદિર જ્યારે તૈયાર થયું ત્યારથી આજે 50 વર્ષ પૂર્ણ થાય છે. એનો સુવર્ણ મહોત્સવ વિદેશથી કેટલા હરિભક્તો આવેલા છે અને દેશના અહીંયાના અને ચોવીસે ગામના બધા હરિભક્તો દર્શનનો લાભ લે છે અને આ પ્રસંગ બહુ ધામધૂમથી ઉજવાય છે. જય સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ છે માવજી ધનજી જાદવ કર્યા. હું ગામ બળદિયાનો જ છું અને અત્યારે હું લંડનથી આવેલો છું અહીંયા. ખાસ કરીને આપણે સુવર્ણ જયંતિ મહોત્સવ જે ચાલી રહ્યો છે, જેનો આજે પહેલો દિવસ થયો, તે માટે હું આવેલો છું. અને આ 7 દિવસના પ્રત્યંગની અંદર આપણે ઘણા ઘણા એવા કાર્યક્રમો થવાના છે જે ધર્મ આપણે કઈ રીતે ધર્મને સાચવી શકીએ અને ખાસ કરીને આપણે જે યુવાનો જે છે બહાર જે આપણે ડિજિટલ દુનિયા, જે ડિજિટલ ટેકનોલોજી વાપરે છે, તમે વાપરો પણ ખરેખર આમની અંદર જો ધર્મ સાથે જોડાઈને ડિજિટલનો જો તમે વપરાશ કરશો તે ખરેખર યોગ્ય ગણાશે. નહીં તો ડિજિટલ દુનિયાની અંદર તમે ક્યાંય પણ વિખરાઈ જશો, એનો ખોટો દુરુપયોગ થશે. તો મહેરબાની કરીને તમે આ ડિજિટલ જે છે ધર્મને સાથે જોડાઈને પણ તમે આ સત્સંગની અંદર તમે રહેશો. અને જેમ કહ્યું કે અહીંયા હર દિવસ આપણે અલગ અલગ કાર્યક્રમો યોજવાના છે. મોટા મોટા સંતો અહીંયા આવ્યા છે. આજે મહારાજશ્રી પણ ત્યાં આવેલા હતા, તેમનો પણ એ જ ઠપકો આપ્યો છે કે જે પણ છે આપણે જે 24 ગામના છે તેની આપણે ખુમારી હોવી જોઈએ અને તે ખુમારી જો રાખશો તો જ તમારું આઈડેન્ટિટી જળવાઈ રહેશે. જય સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ, શ્રી નરનારાયણ દેવની જય. મારું નામ હિરાણી જસુબેન કલ્યાણકાનજી, ગામ બળદિયા ઉપલોવાસ. આ ગામનો ઉપલાવાસને 50 વર્ષ પૂરા થતા આપણે આ જગનનું આયોજન કરેલ છે. તેમાં 7 દિવસનો પૂરેપૂરો આયોજન કરેલ છે. 7 દિવસનું બે ટાઈમ જમવાનું અને રોજનો દરેક બપોર સાંજે મેન્યુ જમવાનું અલગ અલગ રહેશે. એવો 7 દિવસનો ભવ્યથી ભવ્ય ઉત્સવ ઉજવેલો છે. તેમાં બધા ઉપલાવાસ, નીચલાવાસ, બહેનો, ભાઈઓ, બધા હરિભક્તો પ્રેમથી બધા સેવા કરે છે અને બધા એકદમ ઉત્સવમાં બધા રાજી અને પ્રેમથી ઉત્સવને ઉજવે છે. આ અમારા નરનારાયણ દેવનો ઉત્સવ છે.
હું લક્ષ્મણ વિશ્રામ રાઘવાણી બળદિયાનો નિવાસી છું અને અહીંયા 50 વર્ષ મંદિરને, ઉપલાવાસનું 50 મંદિર બન્યું એને 50 વર્ષ પૂરા થયા છે. એના માટે સુવર્ણ જયંતિ મહોત્સવ નું આયોજન કરી રહ્યું છે. એમાં બળદિયા ઉપલાવાસમાં અને કથાનો પ્રસંગ અમારે ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર છે અને જમણવારનો પ્રસાદનો જે પ્રોગ્રામ છે એ અમારી સમાજ લેવા પટેલ સમાજની અંદર છે. અને અહીંયા અમારો પ્રોગ્રામ છે 8 દિવસનો પ્રોગ્રામ છે. એક દિવસ પોથી યાત્રા અને 7 દિવસ કથાનો પ્રોગ્રામ છે. અને અહીંયા અમારે તરબૂચ, પછી સકરટેટી, કુલ્ફી, શેરડી રસ, આ બધું સમજો ને સાથે સાથ આઠે આઠ દિવસ ફ્રી ઓફ કોસ્ટ, અનલિમિટેડ, કોઈને જેટલું જમવું એટલું છૂટ છે. અને પ્રસાદ મહાપ્રસાદ છે, એમાં લગભગ બે ટાઈમ 4-4 હજાર માણસો અહીંયા જમે છે. અને અમારી આખી નાત ભેગી થશે ત્યારે લગભગ 12,000 માણસો અને જમશે અહીંયા. અને આ પ્રસંગ સારામાં સારો પ્રસંગ ઉજવાય છે અને બધા ગામ લોકો હળીમળી અને પ્રસંગ ઉજવે છે.
મારું નામ વાલજી લાલજી પટેલ. હું બળદિયા લેવા પટેલ સમાજનો પ્રમુખ છું. મારા ગામની અંદર ઉપલાવાસમાં સ્વામિનારાયણ મંદિરને 50 વર્ષ પૂર્ણ થતા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તે 8 દિવસનો પ્રોગ્રામ છે અને કથા પ્રસંગ અમારા કચ્છી ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર છે રાખેલો છે અને જમણવાર લેવા પટેલ સમાજની અંદર રાખેલ છે. 8 દિવસના પ્રોગ્રામની અંદર જમણવારમાં દરરોજ નવીન નવીન વસ્તુ બને છે અને બધા અમારા હરિભક્તો હેપી છે અને દરરોજના બે ટાઈમ 4-4 હજાર માણસો જમે છે અને છઠ્ઠે દિવસે 12-15 હજાર માણસો જમશે છે. અમારી 24 ગામની હરિભક્તો એકઠા થશે. અને આજે અમારા આચાર્ય મહારાજ શ્રી અમદાવાદથી આજે પધારેલા હતા. સર્વે હરિભક્તોને આશીર્વાદ આપ્યા અને બધા હરિભક્તો ખુશ થયા. જય સ્વામિનારાયણ.
મારું નામ પ્રેમજી મનજી વેકરિયા છે. હું ગામ બળદિયાનો છું. હાલે હું લંડન રહેવાસી છું, પણ અત્યારે આ પ્રોગ્રામમાં 50 વર્ષનો મંદિર છે એ માટે પ્રોગ્રામ માટે આવ્યા છે અને બહુ સારી રીતે બનાવેલું છે અને આ બંને વાસ ભેગા થઈને કાર્ય કરે છે. અને આ બીજા મારા નાના ભાઈ આવ્યા છે, તે અમેરિકાથી આવ્યા છે, એ પ્રોગ્રામ માટે જ આવ્યા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ ભોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.